ગીરગઢડાના કોદિયા ગામે માનવભક્ષી દીપડાએ બે વ્યક્તિ ઉપર કર્યો જીવલેણ હુમલો, જેમાં એક વ્યક્તિનું નિપજ્યું મોત. કોદિયા ગામે ઘરના આંગણમાં સૂતેલા વાઘાભાઈ સાદુળભાઈ વાઘેલા ઉંમર 50 વર્ષ ઉપર દીપડાએ મોડી રાત્રે 2 વાગ્યા આસપાસ હુમલો કર્યો. હુમલો કર્યા બાદ વાઘાભાઈ સાદુળભાઈ વાઘેલાને ઘરની ઓસરીમાં ખાટલા ઉપરથી થોડે દૂર ઘસડી લઈ મોતને ઘાટ ઉતારે. ઘરની અંદર સૂતેલા પરિવારના સભ્યો બૂમાબૂમ કરતા દીપડો નાસી ગયેલ અને બાજુમાં વાડીમાં આવેલ અન્ય ઘરમાં સૂતેલા દંપતીમાંથી બટુકભાઈ ભીમાભાઈ બારૈયા ઉપર હુમલો કરી મોઢા, માથા અને પીઠના ભાગે ઈજા પહોંચાડેલ. વાઘાભાઈના દીકરાએ બૂમાબૂમ કરતા આજુબાજુમાં રહેતા પરિવારના સભ્યો દોડી આવેલ અને બનાવની જાણ પહેલા ગામના આગેવાનોએ અને ફોરેસ્ટરને કરેલ અને બનાવ બાદ 1.5 કલાક બાદ જસાધાર રેન્જમાં વન વિભાગના આરએફઓ સ્થળ ઉપર આવેલ તેવી જાણકારી પરિવારના સભ્યોએ અને ગ્રામજનોએ આપી. ગ્રામજનોએ મૃતક વાઘાભાઈ સાદુળભાઈ વાઘેલાની લાશ ઉપાડવાના દીધેલ અને એસીએફને બોલાવવાની માંગ કરેલ. આખરે ધારી રેન્જ એસીએફ આવ્યા બાદ લાશને પોસ્ટમોર્ટમ માટે ગીરગઢડા સરકારી હોસ્પિટલ લઈ ગયેલ, જ્યારે ઇજાગ્રસ્ત બટુકભાઈ ભીમાભાઈ બારિયા ઉંમર આશરે 50 વર્ષને પણ ગીરગઢડા સરકારી હોસ્પિટલ લઈ ગયેલ, ત્યારબાદ વધુ સારવાર અર્થે ઉના ખસેડેલ. અગાઉ પણ આ કોદિયા ગામે ઘરના આંગણે રમતી 7 વર્ષની દીકરીને દીપડાએ ઉપાડી જઈને ફાડી ખાધેલ હતી અને મોતને ઘાટ ઉતારેલ. જંગલ બોર્ડરને અડીને આવેલ આ ગામની આસપાસમાં આશરે 15થી 20 દીપડા કાયમી વસવાટ કરે છે. હાલ આ માનવભક્ષી દીપડાને પાંજરે પૂરવા વન વિભાગ દ્વારા પાંજરા મૂકવામાં આવ્યા છે. વોઇસ ઓફ ગીર ન્યૂઝ સાથે રાકેશ દવે, ઉના.
શું બનાવ બન્યો?
મોડી રાતે દીપડાએ મારા પપ્પા ઉપર અચાનક હુમલો કર્યો અને ઘસેડીને આ બાજુ લઈ આવ્યો.
પછી તમે શું કોને જાણ કરી આ અંગે?
અમે અહીંયા રાડું પાડ્યું તો આમથી એક બાજુમાંથી એક કાકા આવ્યા હતા.
ઘટના બાદ તમે ફોરેસ્ટ વિભાગને કે જાણ કરેલી?
હા.
તો ક્યારે આવેલા અને શું કીધેલું?
એ બહુ મોડા આવ્યા હતા, અડધી કલાક પછી આવ્યા હતા. કે અમે કે બીજી છીએ કે લગ્નમાં જાય.
તો પછી કોણ આવ્યું હતું?
પછી બીજા કોઈક ભાઈ હતા, એ આવ્યા હતા. પછી ધારિયા સાહેબ તો હરખો જવાબ આપ્યો નતો અહીંયા. એ કે ખાલી કે નોર જ મારેલા છે એ કે.
તો તમારા પપ્પા હાલ મૃત્યુ પામેલા છે?
હા.
એમનું શું નામ છે આખું?
વાઘાભાઈ સાદુલભાઈ વાઘેલા.
અન્ય બીજા ભાઈને પણ હુમલો કર્યો છે?
હા.
એ ક્યારે એ દીપડાએ જ હુમલો કર્યો?
હા, અહીંયા મારા પપ્પા ઉપર પહેલા હુમલો કર્યો, પછી ના વયો ગયો.
શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે અમને સેફટી ફૂલ આપો.
ઘટના બની છે?
ઘટનામાં તો એવું છે કે રાતના મોડે સમયે વાઘાભાઈ હાદુળભાઈ વાઘેલા ઘરે સૂતા હતા અને દીપડો આવીને એને ઉપાડી ગયો. થોડાક આગળ જતા બે ત્રણ જણાએ દોડીને ઓલું કર્યું એટલે એને મુકાવી દીધા. પછી થોડીક વાર લાગી, 15થી 20 મિનિટની વાર લાગી તો ગામના પ્રતિનિધિ તરીકે મને એમાં બોલાવવા આવ્યા. એટલે અમે ગામના ગયા છે 4-5 જણા. પછી થોડીક વાર લાગી, ત્યાં 20 મિનિટ થઈ એટલે બાજુમાં એક ખેતરમાં એક ભાઈનું ઘર હતું. એ ઘરને વાડી બે ભેગું છે. એનું નામ છે બટુકભાઈ ભીમાભાઈ બારિયા. પછી એની માથે એટેક કર્યો. એટલે વળી એને તો એના ઘરના બધા અમે અહીંયા પાસે બાજુમાં હતા એટલે દોડીને ગયા એટલે એને મેકાવી દીધા. એટલે આવું તો અવારનવાર થયા જ કરે છે. અને હજી આજથી 4 મહિના પહેલાનો આ કિસ્સો હતો, પાછો આજ આવો કિસ્સો બન્યો છે. પછી જંગલ ખાતાને અમે જાણ કરી તો જંગલ ખાતા આવ્યું ખરું, પણ એના જે ફોરેસ્ટર છે એ તો રજા ઉપર છે. પછી રજા ઉપર એને મેક્યા, પછી અમે બીજા ફોરેસ્ટર આવ્યા, પણ એ 1 કલાક પછી આવ્યા. પછી જે આરએફઓ સાહેબ છે જસાધાર રેન્જના, એને વાત કરી તો એ 1.5 કલાક પછી આવ્યા. એટલે આવા અવારનવાર કિસ્સા તો કોદિયા ગામમાં ત્રીજો ચોથો કિસ્સો બન્યો છે. જંગલ ખાતું પૂરતું ધ્યાન દેતું નથી. તો આના માટે અમે એને રજૂઆત કરી કે ભાઈ જે અમારા કોદિયા બીટમાં જે અટાણે ફોરેસ્ટર છે માડમભાઈ કરીને, હવે એ અહીંયા નોકરી કરે છે કે અહીંયા રખડવા આવે છે એનું કઈ ખબર નથી પડતી અમને. પછી એસએફ સાહેબને અમે બોલાવ્યા, ત્યાં લગન અમે ડેડ બોડી લેવા નથી દીધી ગામથી. કે એસએફ સાહેબને અમારે એક જ રજૂઆત કરવાની હતી કે ભાઈ આ કર્મચારી છે માડમભાઈ કરીને ફોરેસ્ટર કોદિયા બાટે, એને એની તાત્કાલિક બદલી કરાવો. અહીંથી 15-20 છોકરા લઈને ડેમે જાય, દોડવા જાય, આખો દી દોડવાનું રખડવાનું કામ કરે છે, તો જંગલે તો ધ્યાન દેતા નથી. તો એના માટે શું કરવું પડે હવે? એટલે અમે એસએફ સાહેબને